Hi friends, welcome to my YouTube channel Cp Nimavat. આજે આપણે આ વિડીયો લેક્ચરમાં ધોરણ 8 અંગ્રેજી દ્વિતીય પરીક્ષા 2025ના રોજ, એટલે કે તારીખ 22/4/2025ના રોજ જે વાર્ષિક પરીક્ષાનું પેપર લેવામાં આવ્યું હતું, એનું સંપૂર્ણ paper solution A to Z solution આપણે કરવાના છીએ. પણ જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરો, વિડીયોને લાઇક કરો અને કંઈ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ પણ જરૂરથી કરજો. તો let's start paper solution of standard 8 English, જેમાં આપણે પહેલો ક્વેશ્ચન હતો question number 1, use the given option and continue the poem as per given example. એટલે કે ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો. એક એક્ઝામ્પલ આપેલું છે, જે તમે અહીંયા એક્ઝામ્પલ જોઈ શકો છો. આ એક્ઝામ્પલને આધારે આપણે નીચે એક ટેબલ આપેલું છે, એ ટેબલને આધારે આપણે એક એક પછી એક એક સ્ટાન્જા આગળ વધારતી જવાની છે, જે એકદમ ઇઝી હતી. જોઈએ આપણે સૌથી પહેલી કોલમમાં આપેલું છે sky, water in the sea અને બ્લુ. તો એના ઉપરથી આપણે પોયમ્સ કમ્પ્લીટ કરશું. Blue blue, the sky is blue, the water in the sea is too, I like blue, don't you? ત્યાર પછી નેક્સ્ટ સ્ટાન્જા જોઈએ, જેમાં બીજી કોલમમાં આપણે આપેલું છે ગ્રાસ એટલે કે ઘાસ, leaves on the trees are green અને કલર્સ કોડ આપેલો છે ગ્રીન. તો એના ઉપરથી સ્ટાન્જા આપણે આગળ વધારશું. Green green, the grass is green, the leaves on the trees are green, I like green, don't you? ત્યાર પછી થર્ડ સ્ટાન્જા જોઈએ આપણે. White white, the daisy is white, the cotton in the field is too, I like white, don't you? Next stanza number 4, black black, the bear is black, the ants in the anthill are too, I like black, don't you? And last stanza જોઈએ આપણે. Red red, the cherry is red, the tomatoes on the plants are too, I like red, don't you? તો મિત્રો, એકદમ ઇઝી ક્વેશ્ચન હતો આ. ત્યાર પછી જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 2.
જેમાં સૂચના આપેલી છે કે write the rhyming words from the bracket for the given words, એટલે કે આપેલા શબ્દના રાઇમિંગ વર્ડ્સ લખો. ઉપર આપણે કૌંસમાં તમે જોઈ શકો છો, અહીંયા રાઇમિંગ વર્ડ્સના આન્સર આપણે આપી દીધા છે. આપણે ખાલી નીચેના પાંચ જે વર્ડ્સ છે એના રાઇમિંગ વર્ડ સાથે જોઈન્ટ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે નંબર 1 જોઈએ, કિંગ, તો એનું રાઇમિંગ વર્ડ થશે ring, RING. Number 2 took, એનું થશે લુક. નંબર 3 પેનું થશે સે. નંબર 4 બટનું થશે કટ. નંબર 5 રાઇઝનું રાઇમિંગ વર્ડ થશે nice. Next question, question number 3, use the given option and complete the dialogues, એટલે કે નીચેનો ડાયલોગ્સ ઓપ્શનનો ઉપયોગ કરી અને ડાયલોગ્સ કમ્પ્લીટ કરો. મિત્રો, અહીંયા આપણે ઉપર આન્સર આપી જ દીધા છે, જેમાં ઓપ્શન એ, બી, સી, ડી સાથે આપેલા છે અને નીચેનો જે આ ડાયલોગ્સ છે એ આપણે આખો લખવાનો છે. એમાં જ્યાં જ્યાં ખાલી જગ્યા આપેલી છે એ ફિલઅપ કરતી જવાની છે. તો જોતા જઈએ આપણે. સૌથી પહેલાં Samar said, "What shall we do this vacation?" એટલે કે સમરે પૂછ્યું કે આ વેકેશનમાં આપણે શું કરશું? તો Sagar dash play cricket. તો સાગરે શું કીધું હશે? તો Sagar said, "We shall play cricket." જે ઓપ્શન અહીંયા બી આપેલું છે કે આપણે ક્રિકેટ રમશું. Samar said, "Sorry, but I feel that we shall not play cricket." એટલે કે સમર કહે છે કે ભાઈ, મને માફ કર, પણ મને એવું લાગે છે કે આપણે ક્રિકેટ નહીં રમીએ. Sagar said, "Why?" એટલે કે સાગરે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, શા માટે આપણે ક્રિકેટ નહીં રમી શકીએ? Samar said, "I think we should play some indoor game." એટલે કે સમર કહે છે કે આપણે ઇન્ડોર ગેમ, એટલે કે ઘરની અંદર રમાતી રમત આપણે રમવી જોઈએ. ચેસ છે, કેરમ છે, લૂડો છે. Sagar said, "I agree with you." એટલે કે હું તારી સાથે સહમત છું. What shall we play? એટલે કે તો હવે આપણે શું રમશું એ કહીએ. તો Samar said, "Let's play chess." તો સમર કહે છે, ચાલો આપણે ચેસ રમીએ. તો મિત્રો, આ ક્વેશ્ચન નંબર 3 હતો, જે ડાયલોગ્સ હતો, એકદમ ઇઝી ક્વેશ્ચન હતો. ત્યાર પછી જોઈએ આપણે question number 4. Complete the given blanks with the use of because and therefore. એટલે કે because એટલે કે કારણ કે અને ધેરફોર એટલે તેથી. આ બંને ઓપ્શનથી આપણે આ બ્લેન્ક્સ છે એ કમ્પ્લીટ કરવાની છે. મિત્રો, જોતા જઈએ. Number 1, We should not waste our time, એટલે કે આપણે આપણો સમય ન બગાડવો જોઈએ. તો એમાં આવશે because time is money, કારણ કે ટાઈમ છે એ પૈસા છે. Number 2, we should not waste water, એટલે કે આપણે પાણીનો બગાડ ન કરવો જોઈએ. Because water is our life, કારણ કે પાણી છે એ આપણું જીવન છે. Number 3, smoking is injurious to health, એટલે કે ધૂમ્રપાન કરવું તે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. Therefore we should not smoke, તેથી આપણે સ્મોક એટલે કે ધૂમ્રપાન કરવું ન જોઈએ. Number 4, we should take care of health, એટલે કે આપણે આપણી તંદુરસ્તીનું ધ્યાન રાખવું જોઈએ. Because health is wealth, કારણ કે તંદુરસ્તી છે એ જ સાચી સમૃદ્ધિ છે. Number 5, Ishan likes gardening, એટલે કે ઈશાનને ગાર્ડનિંગ ગમે છે, એટલે કે એને ગાર્ડનિંગ કાર્ય કરવું ગમે છે, બગીચાનું કાર્ય કરવું ગમે છે. Therefore he waters the plants regularly, તેથી તે જે બગીચાના જે છોડ છે, ફૂલ છોડ છે, એને નિયમિત રીતે પાણી પાય છે. તો મિત્રો, આ ચોથો ક્વેશ્ચન જે because અને ધેરફોરવાળી ખાલી જગ્યાથી વાક્ય કમ્પ્લીટ કરવાનું હતું, એ પણ એકદમ ઇઝી ક્વેશ્ચન હતો. ત્યાર પછી જોઈએ આપણે question number 5. Fill the blanks with using and or but, એટલે કે એન્ડ અને બટથી, એન્ડ અથવા તો બટથી આપણે ખાલી જગ્યા કરવાની, પૂર્ણ કરવાની હતી. એન્ડ એટલે અને થાય અને બટ છે એ કોન્ટ્રાસ્ટ બતાવે છે, વિરોધાભાસ બતાવે છે. તો આપણે એક એક ખાલી જગ્યા જોતા જઈએ અને આન્સર મૂકતા જઈએ. Number 1, I can walk, એટલે કે હું ચાલી શકું છું. બટ I can't fly, એટલે કે but I can not fly, પણ હું ઉડી શકતો નથી. તો અહીંયા બટ આવશે. Number 2, a penguins can swim, એટલે કે અ પેન્ગ્યુન્સ છે એ તરી શકે છે એન્ડ વોક, અને ચાલી શકે છે. Penguin, sorry, a penguin can swim and walk, એટલે કે પેંગ્વિન છે એ તરી શકે છે એન્ડ વોક, અને ચાલી શકે છે. Number 3, my shoes are clean but yours are dirty, એટલે કે મારા બૂટ છે એ ચોખ્ખા છે પણ તમારા છે એ ગંદા છે. યોર્સ are dirty એટલે કે તમારા બૂટ છે એ ગંદા છે. Number 4, Meera can speak Gujarati but she can not write Gujarati, એટલે કે મીરા ગુજરાતી બોલી શકે છે પણ તે ગુજરાતી લખી શકતી નથી. Number 5, Sam likes apple and bananas, એટલે કે સેમને સફરજન અને બનાના એટલે કે કેળું ભાવે છે. તો મિત્રો, આ પાંચમો પ્રશ્ન હતો જે એકદમ ઇઝી હતો. ત્યાર પછી જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 6, જેમાં સૂચના આપેલી છે.
કે read the given invitation and write 10 to 12 sentence from it. એટલે કે નીચે આપેલું ઇન્વિટેશન વાંચો. આ ઇન્વિટેશન આપેલું હતું આપણે, એ ઇન્વિટેશન આપણે રીડ કરી અને એના ઉપરથી આપણે 10થી 12 વાક્યો લખવાના હતા. ઇન્વિટેશન છે મ્યુઝિક કન્સર્ટનું, એટલે કે મ્યુઝિક પ્રોગ્રામનું, જેનું સ્લોગન છે "Get ready to rock the night away." Singers છે અલકા યાજ્ઞિક એન્ડ સોનુ નિગમ. ત્યાર પછી ગિટાર વાદક છે સુસ્મિત સેન અને ત્યાર પછી ડ્રમ વગાડવાવાળા છે મુન્ના રાજા અને ત્યાર પછી ફ્લ્યુટ પ્લેયર એટલે કે વાંસળી વાદક છે નિનંદ. આ શો છે એ 2 દિવસ ચાલશે, સેટરડે એન્ડ સન્ડે, અને એનો ટાઈમિંગ આપેલો છે 10 AM, sorry, 10 PM to 2 AM. Adult એટલે કે જે મોટા છે એની ફીસ છે, એની જે એન્ટ્રી ફી છે, એન્ટ્રી ટિકિટ છે એ ₹115 છે અને સ્ટુડન્ટ્સ માટે 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપેલું છે, એટલે કે વિદ્યાર્થીઓની એન્ટ્રી ટિકિટ છે ₹100. તો મિત્રો, આપણે 10થી 12 વાક્ય આના વિશે લખતા જઈએ. Sentence number 1, This is the invitation of music concert. એટલે કે આ મ્યુઝિક કન્સર્ટનું એક ઇન્વિટેશન છે. Number 2, There are two singers. There are two singers એટલે કે બે સિંગરો છે. બંને સિંગર્સના નામ અલ્પવિરામ કરીને લખી શકાય, અલકા યાજ્ઞિક એન્ડ સોનુ નિગમ. એટલે કે આ મ્યુઝિક કન્સર્ટની અંદર બે સિંગરો છે, એક છે અલકા યાજ્ઞિક અને સોનુ નિગમ. Number 3, Sushmit Sen will play guitar in this music concert. એટલે કે આ મ્યુઝિક પ્રોગ્રામની અંદર સુસ્મિત સેન છે એ ગિટાર વગાડશે. નેક્સ્ટ જોઈએ, Munna Raja will play the drum in this music concert. એટલે કે આ મ્યુઝિક પ્રોગ્રામમાં મુન્ના રાજા છે એ ડ્રમ પ્લેયર એટલે કે ડ્રમ વગાડશે. નેક્સ્ટ જોઈએ, Ninand will play the flute in this music concert. એટલે કે નિનંદ છે એ આ મ્યુઝિક પ્રોગ્રામમાં ફ્લ્યુટ એટલે કે વાંસળી વગાડશે. નેક્સ્ટ જોઈએ આપણે, This music show will be on Saturday and Sunday. મિત્રો, વારના નામની આગળ પ્રેપોઝિશન ઓન મૂકવો પડે. સૌથી પહેલાં કર્તા આપણે લીધો છે this music show, એટલે કે આ મ્યુઝિક છે શો છે તે will be એટલે કે થશે ઓન સેટરડે એન્ડ સન્ડે, એટલે કે શનિવારે અને રવિવારના રોજ થશે. Next sentence, This music show will be from 10 PM to 2 AM. એટલે કે આ મ્યુઝિક છે એનો ટાઈમિંગ રહેશે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો.
Next, the adults have to pay ₹115 for the music show. એટલે કે આ મ્યુઝિક શોની અંદર જે એડલ્ટ્સ લોકો છે એને 150 ચૂકવવાના રહેશે. Next, the students will pay ₹100 for the music show. એટલે કે વિદ્યાર્થીઓ જે છે એ લોકો વિદ્યાર્થીઓને આ મ્યુઝિક શો માટે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. Next, the students will get ₹15 discount for this music concert. એટલે કે આ મ્યુઝિક શો માટે વિદ્યાર્થીઓને 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. Next, I would like to go for this music show. એટલે કે મને આ મ્યુઝિક શોમાં જવું ગમશે. તો મિત્રો, આ રીતના તમે આ ઇન્વિટેશન ઉપરથી 10થી 12 વાક્યો લખી શકો, જે એકદમ ઇઝી હતું. ત્યાર પછી જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 7, જેમાં સૂચના આપેલી છે: Make the question as per given example and answer the question. એટલે કે એક્ઝામ્પલને આધારે પ્રશ્ન બનાવો અને પછી એના જવાબ આપો. એક્ઝામ્પલ આપેલું છે, Munna joins in garba. એટલે કે મુન્ના છે એ આ ગરબામાં જોઈન્સ થાય છે. મિત્રો, આપણે અહીંયા ખાસ જોવાનું ક્રિયાપદ. ક્રિયાપદ છે જોઈન્સ, જેમાં પાછળ એસ છે, એટલે આગળ ડઝ લગાડી દેશું અને જોઈન્સની પાછળ જે એસ કે ઈએસ પ્રત્યય આપ્યો છે એ નીકળી જશે. એટલે "Does Munna join in garba?" Question mark એવો પ્રશ્ન થઈ જશે. અને પછી વાક્ય પોઝિટિવમાં હોય તો "Yes, she does" અને નેગેટિવમાં હોય તો "No, she doesn't." આ એક્ઝામ્પલ છે. હવે આપણે એક એક પછી એક એક જોતા જઈએ. Number 1, Kavya goes to the school. મિત્રો, મેં અહીં હાઇલાઇટ કરેલું છે, અંડરલાઇનિંગ કરેલું છે. ક્રિયાપદ છે ગોસ, એટલે કે કાવ્યા સ્કૂલે જાય છે. ગોની પાછળ ઈએસ છે, એટલે આ પ્રશ્ન બનાવવા માટે આગળ ડઝ મૂકવો પડશે અને ડઝ મૂકશું એટલે ઈએસ પ્રત્યય નીકળી જશે. એટલે પ્રશ્ન વાક્ય થશે, બીજું વાક્ય થશે, "Does Kavya go to school?" એટલે કે શું કાવ્યા સ્કૂલે જાય છે? આન્સર થશે યસ. હવે કાવ્યાનું પ્રોનાઉન્સ શું થશે? તો કે શી. તો કે "Yes, she does." એટલે કે હા, તેણી સ્કૂલે જશે. Number 2, They did not play badminton. એટલે કે તેઓ બેડમિન્ટન રમતા નથી. તો મિત્રો, આ વાક્યનું પ્રશ્નાર્થ બનાવવું હોય તો હેલ્પિંગ વર્બ તો આપેલો જ છે ઓલરેડી did, જેને આપણે ખાલી આગળ લઈ લેવાનો, એટલે પ્રશ્નાર્થ વાક્ય થઈ જશે. તો કૌંસમાંથી આગળ આવી જશે Did they play badminton? એટલે કે શું તેઓ બેડમિન્ટન રમ્યા હતા? તો આન્સર આવશે નો અને they didn't. No, no, They didn't, એટલે કે ના, તેઓ બેડમિન્ટન નહોતા રમ્યા. નંબર 3 જોઈએ આપણે. She speaks Gujarati very well. Sorry, she નથી, he. He speaks Gujarati very well, એટલે કે તે સારામાં સારું ગુજરાતી બોલે છે. મિત્રો, એક્શન વર્બ છે સ્પીક્સ, જેની પાછળ એસ આપેલું છે, એટલે આગળ ડઝ લાગી જશે અને સ્પીક્સની પાછળથી એસ નીકળી જશે. એટલે કૌંસમાંથી પ્રશ્ન વાક્ય બનાવવા માટે ડઝનો ઉપયોગ કરવો પડશે. એટલે પ્રશ્નાર્થ વાક્ય થશે, Does he speak Gujarati very well question mark, એટલે કે શું તે સારું ગુજરાતી બોલે છે? તો Yes, he does. એનો શોર્ટ આન્સર થશે કે હા, તે સારું ગુજરાતી બોલે છે. ત્યાર પછી જોઈએ number 4. Women wear kurta pyjama, એટલે કે સ્ત્રીઓ કુર્તા પાયજામા પહેરે છે. તો મિત્રો, અહીંયા હેલ્પિંગ વર્બ છે એક્શન, સોરી, એક્શન વર્બ છે વેર, જેની પાછળ એસ કે ઈએસ નથી, તો આગળ ડુ લાગી જશે. એટલે પ્રશ્નાર્થ વાક્ય થશે, Do women wear kurta pyjama? એટલે કે શું સ્ત્રીઓ કુર્તા પાયજામા પહેરે છે? તો આન્સર થશે યસ, અને વુમન છે એ બહુવચનમાં છે, WOMEN, એટલે થઈ જશે Yes, they do, એટલે કે હા, તેઓ પહેરે છે. લાસ્ટ ક્વેશ્ચન જોઈએ. We planned to go to Kashmir, એટલે કે અમે કાશ્મીરમાં જવાનું આયોજન કર્યું હતું. મિત્રો, અહીંયા ક્રિયાપદ છે પ્લાનેડ, જે ઈડી વાળું એટલે કે ભૂતકાળનું રૂપ છે. ભૂતકાળનું જ્યારે ક્રિયાપદ આપેલું હોય ત્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે આગળ ડીડ મૂકવો પડે અને ડીડ મૂકીએ એટલે ક્રિયાપદની પાછળથી ઈડી પ્રત્યય છે એ નીકળી જશે. તો પ્રશ્નાર્થ વાક્ય થશે, Did we plan to go to Kashmir? એટલે કે શું આપણે કાશ્મીર જવાનો પ્લાન કર્યો તો? તો Yes, we did, એટલે કે હા, આપણે કાશ્મીર જવાનો પ્લાન કર્યો હતો. તો મિત્રો, આ તો સાતમો ક્વેશ્ચન. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 8, જેમાં સૂચના આપેલી છે, Remove the incorrect words from the given sentence and rewrite it, એટલે કે અયોગ્ય શબ્દ દૂર કરો અને આ વાક્યને ફરીથી લખો, જે 5 માર્ક્સનું હતું. જોઈએ આપણે પહેલું sentence, By hydroponics method we can અથવા તો can not grow vegetables and fruits. તો મિત્રો, હાઇડ્રોફોનિક મેથડ દ્વારા આપણે વેજીટેબલ અને ફ્રૂટ ઉગાડી શકીએ, તો આવશે કેન. તો આન્સર થશે, By hydroponic method we can grow vegetables and fruits. Number 2, The bamboo is very strong oblique weak plant, એટલે કે બાંબુ છે, વાંસ છે એ એકદમ સ્ટ્રોંગ એટલે કે મજબૂત અને વીક એટલે કે નબળો પ્લાન્ટ છે. તો મિત્રો, આપણે ખ્યાલ જ છે, બાંબુ છે એ સ્ટ્રોંગ પ્લાન્ટ છે. તો આન્સર થશે, The bamboo is very strong plant.
નંબર 3 જોઈએ આપણે, Banana leaves are small oblique large, એટલે કે બનાનાના જે પર્ણ છે, પાંદડા છે, એ સ્મોલ એટલે કે નાના હોય છે, ઓબ્લિક લાર્જ એટલે કે મોટા હોય છે. તો મિત્રો, આપણે ખ્યાલ જ છે, બનાના પ્લાન્ટના જે લીવ્સ હોય છે, જે પર્ણો હોય છે, એ લાર્જ એટલે કે મોટા હોય છે. તો આન્સર આવશે બનાના લીવ્સ આર લાર્જ. ત્યાર પછી નંબર 4 જોઈએ, We can make sari oblique button from the banana, એટલે કે બનાના પ્લાન્ટમાંથી આપણે સારી અથવા તો બટન બનાવી શકીએ છીએ. તો આપણે ખ્યાલ જ છે, બનાના પ્લાન્ટમાંથી સારી, બનાનાના જે ફાઇબર હોય છે એ ફાઇબરમાંથી આપણે સાડી બનાવી શકીએ છીએ. તો આન્સર થશે We can make sari from banana, એટલે કે બનાનામાંથી આપણે સાડી બનાવી શકીએ છીએ. Number 5, Spice and herbs are useful oblique useless for our body, એટલે કે મરી મસાલા છે, દેશી ઓહળિયા છે, એ ઉપયોગી છે. યુઝફુલ એટલે કે ઉપયોગી અને યુઝલેસ એટલે કે ઉપયોગી ન હોય તેવા, આ ફોર અવર બોડી એટલે કે આપણા શરીર માટે. તો આપણે ખબર જ છે કે દરેક જે સ્પાઇસ છે, હર્બ્સ છે, એ આપણા બોડી માટે યુઝફુલ છે. તો આન્સર આવશે Spice and herbs are useful for our body. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 9 મિત્રો, જેમાં સૂચના હતી remove the incorrect words from the given sentence and rewrite it. આમાં પ્રશ્ન છે એ મારાથી ભૂલથી આઠમાનો જ રહી ગયો છે, પણ અહીંયા બે પેરેગ્રાફ આપેલા છે. એક વિરાજનો પેરેગ્રાફ છે, એક વૃંદાનો પેરેગ્રાફ છે. એના ઉપરથી આપણે આ પ્રશ્નો જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા is older than ખાલી જગ્યા. તો મિત્રો, આપણે જોઈએ કે ભાઈ અંડરલાઇનિંગ અહીંયા કરેલી જ છે. વ્રજ છે એ 21 યર્સ ઓલ્ડ છે અને વૃંદા છે એ 18 યર્સ ઓલ્ડ છે. તો અહીંયા એલ્ડર ધેન લખ્યું છે, તો સૌથી મોટું કોણ થાય? તો કે વ્રજ. તો પેલી ખાલી જગ્યામાં આવશે વ્રજ અને બીજી ખાલી જગ્યામાં આવશે વૃંદા. તો ક્વેશ્ચન નંબર 1નો આન્સર થશે Vraj is older than Vrunda, એટલે કે વ્રજ છે તે વૃંદા કરતાં ઉંમરમાં મોટો છે. Because Vraj is 21 years old, કારણ કે વ્રજ છે તે 21 વર્ષનો છે, and Vrunda is only 18 years old, અને વૃંદા છે એ માત્ર 18 વર્ષની છે. તો એલ્ડર ધેન એટલે કે જે મોટું હોય તેને કર્તાના સ્થાને મૂકવો પડે. ત્યાર પછી જોઈએ question number 2, What is the height of Vrunda? એટલે કે વૃંદાની હાઇટ શું છે? તો મિત્રો, આપણે જે વૃંદાનો પેરેગ્રાફ છે એમાં એની હાઇટ જોઈએ તો કે Her height is 160 centimeter, એટલે કે એની હાઇટ છે 160 સેન્ટીમીટર્સની છે. તો અહીંયા હેલ્પિંગ વર્બ છે is, subject છે the height of Vrinda, એ બંનેને ઉલટાવી નાખશું એટલે આન્સર થશે the height of Vrunda is 160 cm, એટલે કે સેન્ટીમીટર, એટલે કે વૃંદાની હાઇટ 160 સેન્ટીમીટરની છે. ત્યાર પછી જોઈએ આપણે question number 3, Vraj is heavier than Vrunda, true or false કહેવાનું છે. તો વ્રજનો વેઇટ કેટલો છે અને વૃંદાનો વેઇટ કેટલો છે એ જોવું પડે. તો જો વ્રજનો વેઇટ છે 65 કેજી અને વૃંદાનો વેઇટ છે 45 કેજી. તો સૌથી વધારે હેવિયર એટલે કે વજનમાં વધારે કોણ છે? તો કે ભાઈ વ્રજ છે. તો Vraj is heavier than Vrunda, એટલે કે વ્રજ છે તે વૃંદા કરતાં વધારે વજનમાં છે. તો આ સેન્ટેન્સ થશે ટ્રુ. ત્યાર પછી જોઈએ question number 4, give the opposite word of young, એટલે કે યંગ શબ્દનું ઓપોઝિટ, ઓપોઝિટ એટલે વિરુદ્ધાર્થી શબ્દ આપણે અહીંયા ખાલી જગ્યામાં લખવાનો છે. તો યંગ એટલે યુવાન અને એનો ઓપોઝિટ વર્ડ થશે ઓલ્ડ. ઓલ્ડ એટલે કે ઘરડું, ઓલ્ડ. તો ક્વેશ્ચન નંબર 4નો આન્સર ખાલી જગ્યામાં આવી જશે ઓલ્ડ. નેક્સ્ટ લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, Is Vrunda taller than Vraj? એટલે કે શું વૃંદા છે એ વ્રજ કરતાં ટોલર, ટોલર એટલે હાઇટમાં ઊંચો. તો વૃંદા અને વ્રજની બંનેની આપણે ફરી પાછી હાઇટ જોવી પડશે, જે આપણે અહીંયા હાઇલાઇટ કરેલું જ છે કે ભાઈ વ્રજની હાઇટ છે 165 સેન્ટીમીટર છે અને વૃંદાની હાઇટ છે 160 સેન્ટીમીટર છે. તો અહીંયા કીધું છે કે Is Vrunda taller than Vraj? એટલે કે શું વૃંદા છે એ વ્રજ કરતાં ઊંચી છે? તો આપણે ચોખ્ખું દેખાય છે કે ના ભાઈ, વ્રજ છે એની 165 સેન્ટીમીટરની હાઇટ છે અને વૃંદાની 160 સેન્ટીમીટર. તો વૃંદા એ વ્રજ કરતાં ઊંચી ન કહેવાય, એ શોર્ટ કહેવાય. વ્રજ છે એ વૃંદા કરતાં ઊંચો કહેવાય. તો આનો આન્સર આવશે no, Vraj is not taller than, sorry, no, Vrunda is not taller than Vraj, એટલે કે વૃંદા છે એ વ્રજ કરતાં ઊંચી નથી. તો મિત્રો, એકદમ ઇઝી ક્વેશ્ચન આન્સર હતા આ કમ્પેરેટિવ સ્ટડીના. ત્યાર પછી જોઈએ last question, use the given words and write 10 sentences on the given subjects. નીચે આપેલા જે શબ્દો છે એ શબ્દોનો ઉપયોગ કરી 10 વાક્યો આપણે લખવાના છે. મોબાઈલ ફોન સબ્જેક્ટ્સ આપેલો છે, એમનો પહેલો પોઈન્ટ છે યુઝફુલ ગેજેટ. પહેલો પોઈન્ટ છે યુઝફુલ ગેજેટ એટલે કે ઉપયોગી સાધન. મોબાઈલ છે એ યુઝફુલ ગેજેટ કહેવાય. તો એના ઉપરથી આપણે પહેલું વાક્ય લેતા જઈએ, The mobile phone is very useful gadget, એટલે કે મોબાઈલ ફોન છે એ ખૂબ જ ઉપયોગી સાધન છે. બીજો પોઈન્ટ છે મેક લાઈફ ઇઝીયર એટલે કે આપણા જીવનને સરળ બનાવે છે. તો આગળ આપણે સબ્જેક્ટ્સ લઈ લેશું, મોબાઈલ ફોન. તો બીજું સેન્ટેન્સ થશે, "Mobile phone makes our life easier", એટલે કે મોબાઈલ ફોન છે એ આપણી લાઈફને ઇઝીયર બનાવે છે. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ છે ઇન્ટરનેટ. તો એના ઉપરથી આપણે વાક્ય બનાવશું, We can use internet with the help of mobile phone. With the help of એટલે થાય ની મદદથી, બરાબર? અને we can use એટલે કે આપણે ઉપયોગ કરી શકીએ, એટલે કે we can use internet with the help of mobile phone, એટલે મોબાઈલ ફોન દ્વારા આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછીનો પોઈન્ટ છે વોટ્સએપ. તો એના ઉપરથી પણ આ જ સેન્ટેન્સ સ્ટ્રક્ચરનું વાક્ય બનાવી શકીએ, ખાલી ઇન્ટરનેટની જગ્યાએ વોટ્સએપનો ઉપયોગ કરશું આપણે. We can use WhatsApp with the help of mobile phone, એટલે કે મોબાઈલ ફોનના ઉપયોગથી આપણે વોટ્સઅપ ઉપયોગ કરી શકીએ, વોટ્સઅપ વાપરી શકીએ. ત્યાર પછી Instagram. We can also use Instagram with the help of mobile phone, એટલે મોબાઈલ ફોનના ઉપયોગ વડે આપણે ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ પણ કરી શકીએ. ત્યાર પછી ગૂગલ્સ. તો we can search in Google anything, એટલે કે આપણે ગૂગલની અંદર કોઈ પણ બાબત સર્ચ કરવી હોય તો કરી શકીએ. વર્ડ્સ છે, ફોટો છે, વિડીયોઝ છે, કોઈ ઇન્ફોર્મેશન છે તે. અને પાછળ આપણે લખી નાખશું with the help of mobile phone. ત્યાર પછી જોઈએ આપણે, we can use Facebook and Snapchat with the help of mobile phone, એટલે કે આપણે ફેસબુક જે સોશિયલ મીડિયા છે અને સ્નેપચેટ છે એ પણ એક એપ્લિકેશન છે, એનો ઉપયોગ પણ આપણે મોબાઈલ ફોનની મદદથી કરી શકીએ. ત્યાર પછી જોઈએ, we can watch educational videos with the help of mobile phone, એટલે કે મોબાઈલ ફોનની મદદથી આપણે શૈક્ષણિક વિડીયો પણ જોઈ શકીએ છીએ. ત્યાર પછી જી શાલા પોઈન્ટ છે. તો we can study by G Shala app, એટલે કે આપણે જી શાલાના એપ દ્વારા અભ્યાસ કરી શકીએ with the help of mobile phone, એટલે કે મોબાઈલ ફોનની મદદથી. ત્યાર પછીનો પોઈન્ટ છે યુટ્યુબ. તો we can see YouTube videos with the help of mobile phone, એટલે કે મોબાઈલ ફોનની મદદથી આપણે યુટ્યુબના વિડીયો પણ જોઈ શકીએ, નિહાળી શકીએ. ત્યાર પછી લાસ્ટ પોઈન્ટ છે ટુ ટેક ઇન્ફોર્મેશન, એટલે કે માહિતી મેળવવા માટે. તો એનું વાક્ય થશે, People can take any information with the help of mobile phone, એટલે કે લોકો મોબાઈલ ફોનની મદદથી કોઈ પણ ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકે છે. ત્યાર પછી I would like to use mobile phone. છેલ્લું વાક્ય લાઇકવાળું લખી શકીએ આપણે કે ભાઈ, મને મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો ગમશે. તો મિત્રો, એકદમ ઇઝી ક્વેશ્ચન પેપર હતું, જે તમે આ મોબાઈલ ફોનના વાક્યો પોઈન્ટ ઉપરથી કઈ રીતના લખવા એનો આઈડિયો તમે લઈ શકો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you for watching the video. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.